નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે ધોલાવિરા આવ્યા છીએ અને ધોલાવિરા આપણે જે હડપ્પન સાઇટ છે તે આપણે જોઈશું. તો હાલ આપણે અહીંયા પહોંચી આવ્યા છીએ. આ હડપ્પન સાઇટ છે અને પાંચ હજાર વર્ષ જૂનો, જ્યાં પહેલાં માણસો રહેતા. અહીંયા પાર્કિંગ છે, તો ઘણી એવી ગાડીઓ પડી છે અને ઘણા એવા લોકો અહીંયા જોવા દેશ વિદેશથી આવતા રહે છે. અને અહીંયા બોર્ડમાં લખેલું છે ધોલાવિરા હડપ્પન શહેર, ધોલાવિરા હડપ્પન શહેર અને હડપ્પા નગર. તો પાંચ હજાર વર્ષ પહેલાંના અહીંયા માણસો કેવી રીતે રહેતા અને કેવું અંદર પહેલાંનું એના મકાન કે કેવું હશે તે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો હાલ આપણે બહાર છીએ, અહીંયાથી પ્રવેશ કરીશું અંદર. તો ટિકિટ બિકિટ કાંઈ નથી, ફ્રી જ છે. અને અંદર આવતા જ અહીંયા કને સરસ મજાનો બગીચો છે. અને અહીંયાથી આપણે સામે અહીંયા થોડોક ડુંગર જેવો ઊંચો વિસ્તાર છે, ત્યાં ઉપર આપણે જોવાનું બધું જે સાઇટ છે તે ત્યાં છે. તો આપણે જોઈશું, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે અંદર આવી ગયા છીએ અને મેઇન ગેટની અંદર જ આવતા આ સામે મ્યુઝિયમ આવેલું છે. અને મ્યુઝિયમમાં અહીંયા કને જે આ સાઇટ છે ધોલાવિરા, તેમાં જે પુરાતત્વ દ્વારા ખોદકામ દ્વારા જે વસ્તુ મળેલ છે, જે અવશેષો, તે બધા આ અંદર મ્યુઝિયમમાં રાખેલ છે. અને મ્યુઝિયમમાં જોવા તમને મળશે. વીડિયો એલાઉડ નથી, તે માટે આપણે વીડિયો નથી લીધો તેનો. તો આપણે જઈશું હવે આગળ અને જોઈશું કે કેવો અહીંનો બાગ બગીચો અને સામે આવેલું છે ધોલાવિરા સાઇટ, તે આપણે જોઈશું. તો મિત્રો આપણે સાઈડની બાજુમાં જ છીએ ને અહીંયા મેન ગેટ છે અને ગેટની બાજુમાં જે આપણી આ સાઈટ છે પુરાતત્વની, જે પાંચ હજાર વર્ષ પહેલાંની, તો એનો સંપૂર્ણ જાણકારી અહીંયા આપેલ છે. તો અહીંયા ત્રણ બોર્ડ છે કુલ. પહેલા બોર્ડમાં આપણે ગુજરાતીમાં જાણકારી છે અને બીજા બોર્ડમાં હિન્દીમાં જાણકારી છે અને ત્રીજા ભાગમાં અંગ્રેજીમાં. તો ત્રણ ભાષાઓમાં અહીંયા તેની જાણકારી બધી લખેલ છે, તેની ઈસવીસન અને કયા સમયમાં બધું તેની ડિટેલ છે. અને હવે સામે જ આપણે આ જે સાઇટ છે તે આપણે જોશું, પાંચ હજાર વર્ષ પહેલાં કેવી રીતે માણસો રહેતા અને કેવી બાંધકામ કે બધું તેની ડિટેલ અને જાણકારી સંપૂર્ણ આપણે જોશું અને અવલોકન કરીશું.
તો મિત્રો, આજે ગરમી થોડીક વધારે છે, તડકો પણ નીકળ્યો છે અને આપણે લગભગ સાડા ત્રણનો ટાઈમ છે, ચાર વાગ્યાનો, તો ઘણું લેટ થઈ ગયું છે આપણે અહીંયા પહોંચતા, કારણ કે સફર બહુ લાંબો હતો, એકસો એંસી કિલોમીટરનો. અને હવે આપણે અહીંયા આખરે ફાઇનલી પહોંચી આવ્યા છીએ ને સુંદર મજાનો દ્રશ્ય છે અહીંયા. અહીંયા નીચે બાંધકામો અને ઉપર પણ ગઢ જેવો, જેને કહેવાય કે કિલ્લા જેવો આકાર માથે પણ દેખાઈ રહ્યો છે. અહીંયા મોટો વૃક્ષ એક દેશી બાવળનો. તો મિત્રો, આપણે સાઈડ જે જોશું એના પહેલાં જ આપણે અહીંયા જે પાંચ હજાર વર્ષ પહેલાં જે માણસો રહેતા તે કેવી રીતના પાણીનો સંગ્રહ કરતા, તેનો અહીંયા ટાંકો છે તે પણ આપણે જોઈશું અને તેની જાણકારી અહીંયા કને અલગ અલગ જે પોઈન્ટ છે તેની જાણકારી આગળ બોર્ડ લખેલા છે. તો આ બોર્ડમાં પણ લખેલું છે કે પૂર્વી જળાશય. તો આ તે વખતમાં આ એવો મોટો ટાંકો છે, લગભગ સો બસો ફૂટ એવી પહોળાઈ હશે આપણે આશરે કહીએ છીએ, પરંતુ અંદર બધી ડિટેલ લખેલી છે. તો આપણા પાસે ટાઈમ ઓછું છે, તો આપણે ખાલી જે વસ્તુ છે અહીંયા તે જ આપણે બધા અવશેષો જોઈશું, કારણ કે સમય બહુ ઓછો છે અને હજી સાંજે આપણે ઘરે પહોંચવાનું છે. છતાં આપણાથી જેટલું અહીંયા સાઈડ છે તે સંપૂર્ણ આપણે જોઈશું. તો અહીંયા કને લગભગ એક કૂવો પણ છે, જોઈ શકો છો તમે. તો અહીંયાથી પગથિયા છે, એક બાજુ અહીંયાથી અને એક બાજુ અહીંયાથી, બે સાઈડથી પગથિયા આપને દેખાઈ રહ્યા છે ઉતરવા માટે, જોઈ લો તમે. અહીંયાથી અને આ બાજુથી પણ પગથિયા છે, તો બે સાઈડથી પગથિયા છે અને વિશાળ એવો ઊંડો, લગભગ વીસ ફૂટથી ઊંડો એવો આ બધો ટાંકો જેને કહેવાય કે તે સમયમાં ખોદ્યો છે, આનો પાણી સ્ટોરેજ રાખી શકે તે માટે. ને અહીંયા બાંધકામ કરેલો અહીંયા કૂવો છે અને કૂવામાં પણ મિત્રો અહીંયા કને પગથિયાવાળો કૂવો છે અને ચારે બાજુ બાંધકામ છે. અને કૂવાનું આપણે ખબર પડે તે માટે જ્યાં જોઈ શકો છો તમે, કહી જશે કે આ જે પથ્થર તમે જોઈ રહ્યા છો, પથ્થરમાં બધા ખાંચા છે જે, તો તે વખતે જે પાણી ભરતા આનામાંથી આ તે એ આપણે ખાંચા જે માટલા રાખવાના થઈ ગયા છે, ઘસારો ઘસાઈ ઘસાઈને, તો આ એક રીતે જોવા મળે છે આપણે વસ્તુ. તો જૂના અવશેષના અને બાંધકામ જોઈ શકો છો મિત્રો, બહુ વિચારવા જેવું છે, કારણ કે પાંચ હજાર વર્ષ પહેલાં જે માણસો રહેતા તેના પાસે પણ આ ટેકનોલોજી હતી, તે વખતે આ બાંધકામ બધું કરી શકતા. તો આપણે હમણાં આપણે ગમે ગમે રીતના ભલે આરસીસી બાંધકામ કરતા હોઈએ, પરંતુ પાંચ હજાર વર્ષ પહેલાં જો આવી બાંધકામને એન્જિનિયર જેવી આ ટેકનોલોજી હતી, વિચાર કરો તમે, તો બહુ જોવા જેવું અને બહુ સમજવા જેવું છે. તો આ પથ્થરનો આખો બનેલો છે, પગથિયા પણ અને સાઈડમાં દિવાલ પથ્થરની, તો બધું બાંધકામ તે વખતે કાંઈ સાધન નહીં હોય કે ઓળંબા કે હથોડી કે નહીં હોય, છતાંય એકદમ સીધે સીધી પરફેક્ટ દિવાલ તમે જોઈ શકો છો.
અને ઉપર આપણે અહીંયા જે આ કિલ્લો છે તે પણ જોઈશું. તો બહુ જોવા જેવું છે. તો મિત્રો આ જે આપણે પાણીનો ટાંકો જોયો તે ટાંકો અને ટાંકાને ઉપર અહીંયા કને જોઈ શકો છો કે આ એક એક બે ને ત્રણ સ્ટેમ્પ છે. એ સ્ટેમ્પના માથે જેવું આ પહાડ જેવું ઊંચું છે, તેના માટે કિલ્લો હોય ચારે બાજુ કે જે હોય તે બહુ જોવાલાયક છે. તો ઉપર ચડીને આપણે જોઈશું. અને સાઈડમાં પણ ઘણું એવું જોવા જેવું છે. અહીંયા થોડા ઘણા નાના મોટા એવા બાંધકામ તો હજી અહીંયા ચારે બાજુ આપણે જોવા મળી રહ્યા છે. તો એ લોકોનું પણ કામ લગભગ બધું હજી અમુક બાકી હશે એવું લાગી રહ્યું છે આપણને, કારણ કે ઘણા હજી આ બાજુ પથ્થરને એવું અવશેષો આપણને જોવા મળે છે. તો એરિયા બહુ ઘણો મોટો છે ને ઘણું એવું અહીંયા જોવા જેવું છે. પરંતુ આપણે જે હાલ જે જે ખોદીને કાઢ્યું છે તે અવશેષ આપણે જોઈશું. તો અહીંયાથી આ બધા પથ્થરોનું બાંધકામ જોઈ શકો છો તમે. તો મિત્રો અહીંયા પણ આ નાના એવા બે સ્ટેમ્પ, એટલે અહીંયા પણ કદાચ પાણીનું સ્ટોરેજનું હોઈ શકે કદાચ. તે પણ પગથિયાવાળા નીચે ખાંચા છે ટાંકા જેવા. ને આ મોટો ટાંકો આપણે જોયો હોય ને તેના બાદ થોડીક અહીંયા સમતલ જમીન છે, ને જમીન ઉપર અહીંયા થોડોક બાંધકામ ને સ્ટેમ્પ છે એક, ને થોડોક અહીંયા આપણે ચાલીને જેમ થોડોક અહીંયા લેવલ અને ફરી અહીંયા બાંધકામ એમ કરીને ઉપર જાય છે. તો આપણે અહીંયાથી પગથિયા પણ છે, જોઈ શકો છો તમે. તો પગથિયા ઉપરથી આપણે ચડશું ઉપર. તો આ પગથિયા તે વખતના જ છે બધું બાંધકામ સંપૂર્ણ. તો ચાલો આપણે ઉપર ચડીને જોઈએ કે હજી આપણે શું શું એવું જોવા મળે છે આગળ. તો અહીંયા સુંદર મજાનો એવો કિલ્લો આપણને મોટી દિવાલ છે, નાનકડું મકાન જેવું પણ આપણને લાગી રહ્યું છે. તો તે સમયે માણસો અહીંયા પાંચ હજાર વર્ષ પહેલાં રહેતા હશે અને કેવી રીતના રહેતા હશે તે આપણે આ પથ્થરો અને અવશેષોથી આપણે અવલોક કરી અવલોકન કરી શકીએ. આ પથ્થર પણ જોઈ શકો તમે, ખાંચાવાળી એકદમ ખાંચો છે. કદાચ આનમાં તે વખતે કાંઈ ખાંડણીને જેમ કાંઈ ખાંડતા હોય આનમાં એવું લાગી રહ્યું છે પથ્થરમાં. બીજો એક પથ્થર આ રહ્યો, બે ખાંચાવાળા પથ્થર છે. અને અહીંયા કને પણ આ પણ અલગ અલગ ટાઈપના એવા નાના મોટા અવશેષો અહીંયા કને. અને અહીંયાથી આપણે એક પાણીનો વેન જોવા મળી રહ્યો છે મિત્રો. આ જે ખાંચો તમે જોઈ શકો છો, આ લગભગ ઉપરથી પાણી આવતું હશે આની અંદરથી. અને આપણે સ્લેબમાં કે કેમ પાણીનો વેન રાખીએ બારે પાઇપમાં, એવી રીતના આ પાઇપ આ સામે આમ લાઈન છે પથ્થરોની, તેમાં પાણી આવતું હશે અને એ પાણી બધું સ્ટોરેજ અહીંયા થતું હશે ટાંકામાં. તો બહુ જોવા જેવું છે. તો તે પાણી ક્યાંથી આવે છે તે પણ આપણે જોઈશું. તો લાઈન આખી લાઈન છે તે અહીંયા જોઈ શકો તમે, બાજુથી આમ લાઈન આવે છે એને આ તરફ જઈ રહી છે. તો આપણે આગળ જોઈશું. તેનાથી પહેલાં અહીંયા આપણને એક માટલું જોવા મળી છે, તે પણ જોઈશું.
તો અહીંયા કને જોઈ શકો છો તમે, મોટી કોઠી હજી પણ આજો ભલે તૂટી ગઈ છે, પરંતુ મોટી કોઠી અહીંયા કને આપણને જોવા મળી રહી છે. આ એના ટુકડા છે. તો આ ખૂણામાં જ રાખેલ છે કોઠી મોટી. તે સમયે બધા માટીના જ વાસણો હતા, કારણ કે પાંચ હજાર વર્ષ પહેલાં તો ધાતુ તો કોઈ હતી નહીં, તો માટીના જ વાસણોમાં બધા ખાવા પીવાનું અને બધું તેનું કામકાજ. અને અંદર અહીંયા બહુ જોવાલાયક છે. અંદર આપણે અહીંયા આવતા જ ને પથ્થરો અહીંયા જૂના જોઈ શકો છો, મોટા મોટા ગોલ ગોલ પથ્થર આ તે સમયના છે બધા, અલગ અલગ આકારના એવા પથ્થરો છે. આ એરિયા અહીંયાથી પગથિયા છે ઉપર ચડવાના. અહીંયા પણ એક સ્ટેમ્પ છે, અહીંયા કદાચ મકાન મકાન કંઈક એવું હોઈ શકે. અને આ પથ્થર તો ખબર નહીં કે પહેલાંના હશે કે હમણાંના, પરંતુ બહુ સરસ જોવાલાયક છે. તો હવે આપણે ઉપર ચડીશું અને ઉપરથી જોઈશું શું શું જોવા મળે છે. તો સાઈડ તો બહુ મોટી છે મિત્રો, હજી આપણે આમ ઘણે લાંબે લાંબે સુધી બધા આપણે અલગ અલગ વિસ્તાર દેખાઈ રહ્યો છે. અને અહીંયા બોર્ડ પણ મારેલો છે. બોર્ડમાં પૂર્વી દ્વાર, એટલે પૂર્વ તરફનો આ દ્વાર છે, લગભગ આ પૂર્વી દ્વાર લખેલું છે. અને તેનો જાણકારી પણ બધી હિન્દી, ગુજરાતી અને અંગ્રેજીમાં આપેલ છે. અને હવે આપણે આગળ જઈશું કે હજી શું શું જોવા જેવું છે. તો આપણે આ અહીંયાથી ઉપરથી આપણે બતાવી દઈએ કે આપણે ઉપર ચડે છીએ, કિલ્લા જેવું આપણે કહેતા હતા. તો આપણે આ ઉપરનો ભાગ છે જે, અને અહીંયાથી નીચે કેવો દ્રશ્ય દેખાય છે તે પણ આપણે જોઈ લઈએ. તો જોઈ શકો છો તમે આ ઉપરનો દ્રશ્ય, સામે આ ટાંકો ને આપણે ત્યાં નીચે અહીંયાથી રસ્તેથી આપણે આવ્યા હતા. આવીને અહીંયા સંપૂર્ણ આપણે જોયું ટાંકો અને અહીંયા દિવાલ ને ઉપરનો ભાગ આપણે ચડીને હાલ અહીંયા પહોંચ્યા છીએ. અને હજી પણ આ બાજુ ઘણું એવું જોવા જેવું છે. તો મિત્રો, તમને આવા ઐતિહાસિક પૌરાણિક વસ્તુમાં જો ઇન્ટરેસ્ટ હોય તો વિડીયો પૂરો પૂરો જોજો, બહુ મજા આવશે. અને હજી આપણે જોશું કે શું શું અહીંયા જોઈએ, જેટલું જોવાલાયક હશે વસ્તુ એટલી આપણે કવર કરીશું. સાઈડ તો ઘણી મોટી છે, છતાં આપણે અમુક અમુક જે આપણે જોવાલાયક હોય વસ્તુ, આ બધા બાંધકામ જોઈ શકો છો તમે. હવે અહીંયા પણ કંઈક છે તે પણ જોઈશું. આ વિસ્તાર છે તે પણ બહુ જોવા જેવો છે. આ બે રાઉન્ડ છે, તેનો પણ જાણકારી ત્યાં લખેલ છે. અને અહીંયા કને અહીંયા પણ ખાંચો છે એવો કૂવા જેવો, એ લગભગ પાણીનો જ હોઈ શકે, કદાચ અહીંયાથી પાણી એકઠું થઈને નીચે ઉતરતું હોય એવું આપણે લાગી રહ્યું છે. અને પગથિયા પણ બાંધકામ ને બધું અહીંયા પૂર્વ દરવાજો લખેલું છે. અને વરસાદી નાળા, બરાબર આપણે કીધું તે સાચી જ વાત છે મિત્રો, કારણ કે આપણે જે અવલોકન કરીએ તે આપણે આશરો આવે ત્યારે કરીને આમાં લખેલું છે, જોઈ શકો તમે વરસાદી નાળા. તો આ વરસાદી નાળો એટલે આપણે કીધું ને કે આ પાણીનો સંગ્રહ હોય એવું લાગી રહ્યું છે, તો બિલકુલ સાચી વાત છે. મારો પણ આવો ઘણા જૂના આવા અવશેષોમાં ઘણો રખડ્યો છું અને જોયેલ છે, ત્યારે આવો અનુમાન કરી શકીએ. હું પહેલી વખત આવ્યો છું, તો જોઈ શકો છો આ વરસાદી નાળા જેને કહેવાય, આ ખાંચો છે તે અહીંયાથી ચારે બાજુથી જે વરસાદમાં આ બધી સમતલ જમીન છે, તો વરસાદનું પાણી અહીંયા એકઠું થઈને આનમાં અહીંયા આવે, અહીંયાથી આની અંદર જાય ને આ કૂવામાંથી લગભગ બહાર જે ટાંકો હશે તેમાંથી આપણે જે લાઈન કીધી અહીંયાથી, આ એમાંથી કદાચ પાણી અંદર જતો હોય એવું આપણને લાગી રહ્યું છે. તો બહુ ટેકનોલોજી તે સમયની વિચાર કરો તમે કેવી છે તે. અહીંયા પણ એક સુંદર મજાનું બાંધકામ, લગભગ પાંચ છ ફૂટની ગેલેરી છે અને બંને બાજુ બાંધકામ છે. તો બહુ સુંદર એવો પથ્થરોનું કામ કરેલ છે. અને અહીંયા જે માણસો રહેતા હશે તેનું પણ આ જે બાંધકામ છે તે પડી ગયેલ છે, પણ નીચેનું બાંધકામ આપણે જોવા મળી રહેલ છે. તો આ ગેલેરી આપણે ત્યાં જોઈ, તે ગેલેરી અહીંયાથી શરૂ થાય છે અને અહીંયા કને કેવી રીતના બધું બાંધકામ છે તે પણ તમે જોઈ શકો છો. અલગ અલગ પ્રકારનું આપણે તો વધારે માહિતી ન મળે, કારણ કે બધું કઈ રીતના છે અને કેવી રીતના બનાવ્યું છે અને શું છે બહુ જોવા જેવું છે. પરંતુ અહીંયા પણ એક નાની ગલી છે અને આ ગલી પણ સામે આ બાજુ જાય છે, લગભગ પાણીના સ્ટોરેજની જશે એવું લાગી રહ્યું છે સામે. અને અહીંયા હાલમાં લોખંડનો એવો પુલ બનાવેલ છે અને આ બાજુ અહીંયા પણ એક પુલ છે. આ બાજુથી આપણે ચાલવું હતું અને દૂર દૂર સુધી સામે પણ જોઈ શકો છો કે આ બાજુ બાંધકામ, આ સામે બાંધકામ તમને નજર આવતું હશે. તો હજી ઘણી ચારે બાજુ ઘણું એવું બાંધકામ છે, તો હજી ઘણું બધું બાકી છે એવું આપણને લાગી રહ્યું છે. બહુ મોટી સાઈઝ છે આ. તો આ સરસ મજાનો લોખંડનો પુલ અવર જવર કરવા માટે આપણે અહીંયાથી નીચે ઉતરવું હોય તો સામેથી આપણે બીજી સાઈડ જઈ શકીએ જોવા માટે.
અને અહીંયા પણ એક ખાંચો છે તે પણ આપણે દેખી રહ્યું છે, તે પણ જોઈશું આપણે નજીકમાં જઈને. આ બાજુ તો મિત્રો ગોલ ગોલ આકારના છે, જોઈ શકો તમે, એકદમ ગોલ ગોલ આકારના બધા મકાનો અને બધા આ બાજુ આ બધા રહેવા રહેણાંકના મકાનો જ લાગે છે. કોક ચોરસ છે, કોક ગોલ છે. તો અહીંયા બધા વસ્તી હશે, માણસો રહેતા હશે પાંચ હજાર વર્ષ પહેલાં. તો તે સમયે કેવો માહોલ હશે, કેવી રીતે માણસો રહેતા હશે, કેવા માણસો હશે અને કેવી ટેકનોલોજી તે તો આપણને દેખાય છે, પરંતુ તે સમય કેવો હશે તે આપણે વિચાર કરીએ તો બહુ જોવા જેવું છે બહુ. અને મિત્રો આ જે પાણીનો જે પ્રવાહ છે તે અહીંયાથી નાળામાં આવે છે અહીંયા. આ ખાંચો જોઈ શકો તમે, આના અંદરથી આમ પાણી સામે અહીંયા લગભગ આ બધા પાણીના જ છે આવરા, જો જોઈ શકો છો. આ ઉપરથી પાણી બધું આવે ને આ ખાંચામાં જાય. આ સામે અહીંયા સ્ટેમ્પ છે, તો એના અંદરથી થઈને આપણે ઠેઠ આપણે નીચે જે ટાંકો જોઈએ એ ટાંકીમાં પાણી બધું જાય એવી ટેકનોલોજી એવી ટેકનોલોજી આ બધી બનાવેલ છે. તો મિત્રો આ છે સિંધુ ઘાટી હડપ્પા સંસ્કૃતિ ધોલાવિરા. તો ધોલાવિરા સાઈડ હજી પણ જોવાની ઘણી બાકી છે, તો બન્યા રહેજો વિડીયોમાં. અહીંયા કને પણ એક બોર્ડ લખેલ છે, રાજગઢ સૌથી ઊંચો ટીલો છે. તો આ જે ટીંબો કે ટીલો જે કહેવાય એ ઊંચો છે, એને એનું નામ આપ્યું છે રાજગઢ. આ જે ઉપર તમે જોઈ શકો છો તો એ પહેલાંનો માર્કો જેને કહેવાય કે મોહર હોય કે જે હોય તે કઈ ભાષામાં છે તે લગભગ હજી કોઈ જાણી શક્યું નથી, પરંતુ તે સમયે રાજા હોય કે જે હોય તે સમયની આ મોહર છે અને તેનું મેન જેને કહેવાય કે સિમ્બોલ જેને કહેવાય તે સમયનું છે એ. તો એ પથ્થરોમાં ક્યાંક હશે પણ આપણને હજી મળ્યું નથી. તેનું ફોટો ચારે તરફ લગાવેલ છે બધે. તો મિત્રો આ હડપ્પા સંસ્કૃતિ જેને કહેવાય ધોલાવિરા, તો સિંધુ ઘાટી એ પાંચ હજાર વર્ષ પહેલાં અહીંયા જેને કહેવાય કે એક સિટી હતી. આ બધા આપણે રહેણાંક જોઈએ છીએ તે રાજાશાહીઓ કે જે હોય, પરંતુ અહીંયા એક સિટી હતી તે વખતે આ મેન મથક હતું જ્યાં માણસોની અહીંયા વસ્તી હતી, માણસો રહેતા પાંચ હજાર વર્ષ પહેલાં. તેની અહીંયા હજી આપણને અવશેષો જોવા મળી રહ્યા છે. અને અહીંયા લગભગ કૂવો છે કે શું છે, કાચની બાઉન્ડ્રી લગાવેલી છે, કૂવો જ છે અહીંયા કને જોઈ શકો તમે. અને કૂવામાં હાલ મિત્રો પાણી પણ ભર્યું છે. તો ચારે બાજુ ગ્લાસ કાચ લગાવીને સેફ્ટી લગાવેલ છે, કારણ કે ઘણા માણસો અહીંયા આ જોવા માટે આવતા હોય છે અને તે કોઈ નુકસાન ન થાય ને કોઈ પડે નહીં અંદર ને કોઈ જાય નહીં, તે માટે અહીંયા ગ્લાસ લગાવવામાં આવ્યો છે ચારે બાજુ. તો બહુ સરસ વાત કહેવાય. પરંતુ આનો પાણી તમે જોઈ શકો છો, હાલ પાણી ભર્યો છે.
પગથિયાવાળો કૂવો છે, જે આપણે હમણાં રાજાશાહી વખતમાં જે સેલોર વાવ કહીએ તે પ્રમાણે આ વાવ છે એક, જેમાં પાણી કદાચ સ્ટોર થતું હોય કે પછી આનમાં સ્ટોર થઈને નીચે ટાંકામાં જતું હોય કે જે હોય તે. અને આનું કનેક્શન લગભગ સામે બીજી વાવ છે તેમાં છે લગભગ એવું લાગી રહ્યું છે. અહીંયાથી જોઈ શકો તમે, આ જે ખાંચો છે તે આમ જાય છે અને સામે વળી બીજો બીજી વાવ છે, તો કદાચ તે એકબીજામાં ટ્રાન્સફર ફિલ્ટરિંગ કરતા હોય એવું કદાચ અંદર ટેકનોલોજી બનાવી હોય એવું આપણને લાગી રહ્યું છે. તો અહીંયા પણ જોઈ શકો છો તમે, પગથિયા છે અહીંયાથી, અને પગથિયાથી નીચે કૂવા જેવું જ છે અને મોટો મોટો પથ્થરોનું તળિયું બનાવેલ છે અને ખાંચો છે. તો આ બરાબર છે, અહીંયાથી બધું પાણી આવે આની અંદર અને આ ખાંચામાંથી બધું પાણી આલે કૂવામાં આવે છે, વાવમાં, અને પછી કદાચ બાજુ જતો ટાંકામાં. અને અહીંયા એક બાજુમાં જ ગોળ કૂવો છે અને અહીંયા બોર્ડ પણ છે, તેમાં લખેલી હશે તેની જાણકારી. તો આ છે ગોળ કૂવો અને લગભગ ઘણો ઊંડો છે અને આખો પાણીથી ભર્યો છે. ઉપર જાળી લગાવેલી જેથી તમને દેખાશે નહીં, પરંતુ પાણીનો ભરેલ છે કૂવો. આ તે તે સમયનો કૂવો છે. ઉપર હાલ ગ્રીલ લગાવેલ છે, કોઈ માણસ કે જાનવર કોઈ પડે નહીં અંદર, અને બારે ગ્લાસની સેફ્ટી પણ લગાવેલ છે. અને હવે આ ત્રણ કૂવાની માહિતી બધી અહીંયા કને જે બોર્ડ છે તેમાં લખેલ છે. એમાં પણ આ કૂવો જો મોટો કૂવો અને પાણીના બે ટાંકા અને જળ નિકાસની વ્યવસ્થા તથા સંયુક્ત વાસ્તુશિલ્પીય વિશેષ છે. તો આ બધું જળને ભેગું કરે, બે કૂવા છે અને કૂવામાંથી ટાંકામાં જાય છે તે પ્રમાણે આનો બધી માહિતી લખેલ છે. તો બહુ સરસ મજાની ટેકનોલોજી ત્યાંની. અને હજી અહીંયા એક બોર્ડ છે તે પણ આપણે વાંચીશું કે તેમાં શું જાણકારી મળે છે આપણને. તો આ બોર્ડમાં અહીંયા મણકા બનાવવાની કાર્યશાળા, તે વખતમાં મણકા કેવી રીતના બનાવતા તેની કદાચ હશે તેની ડિટેલ આપેલ છે. અને આ જે આપણે કૂવા જોયા અને હજી આ બાજુ ઘણો બાંધકામ તો ઘણો છે, બાંધકામ તો આપણે બધાને જોઈએ કે મકાનો જેવો છે તે જોવા જેવો, આપણે જે મેન મેન પોઈન્ટ છે તે જ આપણે જોઈશું. તો મિત્રો અહીંયા પણ પાણીનો વેન આપણને લાગી રહ્યો છે, પરંતુ આ હાલ સિમેન્ટનું બાંધકામ છે તો કદાચ જૂનો હોય, પરંતુ આ જે તે વખતનું બધું બાંધકામ તૂટી પડ્યો હોય નવેસર એવો જ બનાવવામાં આવ્યો હોય એવું આપણને લાગી રહ્યું છે, પરંતુ છે હમણાંનું બાંધકામ આ. તો મિત્રો આ જે સાઈડ છે હડપ્પા તે આપણે પૂર્વ દિશાથી ચાલુ થાય છે અને આપણે પૂર્વ દિશાથી આવીએ છીએ જોતા જોતા હવે પશ્ચિમ દિશામાં આપણે પહોંચ્યા છીએ. તો અહીંયાથી પણ આપણે હજી જોઈએ તો પૂર્વ, પશ્ચિમ, ઉત્તર ને દક્ષિણ ચારે તરફ હજી પણ આપણે બાંધકામ ઘણો એવો દેખાઈ રહ્યો છે. અહીંયાથી હાલ પણ સામે દેખાઈ રહ્યો છે. આ બાજુ જુઓ તો આ બાજુ પણ કે ઘણો બાંધકામ હજી દૂર દૂર સુધી હજી અવશેષો અહીંયા પડ્યા છે.
તો વિસ્તાર બહુ મોટો છે, હજી ઘણો એવો બાકી હશે, કદાચ વર્ષો સુધી કામ ચાલે એવો છે હજી. અને અહીંયા પણ નીચે કુવા બુવા જેવું લાગી રહ્યું છે. તો મિત્રો આપણે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર ને હવે દક્ષિણ ભાગમાં આવ્યા છીએ. તો દક્ષિણ ભાગમાં પણ તમે જોઈ શકો છો કે સુંદર મજાનું બાંધકામ. આ છે કિલ્લો આપણે ઉપર ચડ્યા હતા તે. અને હવે નીચે આપણે ઉતરીશું દક્ષિણ ભાગમાં. તો અહીંયા પણ મોટા એવા ટાંકા જે પાણીમાં સ્ટોરેજ જેવું એવું લાગી રહ્યા છે. તો ટાંકા છે કે બીજું કંઈ તે પણ આપણે જોઈશું. ચાલો આપણે આગળ જઈને જોઈએ. તો હાલ પહેલાં જ આપણે અહીંયા પહોંચ્યા તો આપણને પાણીના સ્ટોરેજ જેવું લાગી રહ્યું છે. અંદર પાણી પણ હાલ વરસાદ પડે છે ત્યારે પાણી પણ અંદર જોવા મળી રહ્યું છે. તો આ પણ પાણી ટાંકો જ છે પાણીનો, અને આની આવો આ બાજુથી છે, જે વરસાદમાં દૂર દૂરથી જે વરસાદનું પાણી આવે તે સ્ટોરેજ થતું હશે આનમાં. તો તે પણ આપણે જોઈ લઈએ. આ બાજુ તેની નાલી છે આવની, બહુ સરસ મજાનું બાંધકામ. તો આ નાલો જોઈ શકો છો તમે, આ બાજુ દૂરથી આવે છે નાલો, જેનું પાણી બધું વરસાદનું પાણી આ જંગલમાંથી આવે અને આની અંદર સ્ટોરેજ થાય તે પ્રમાણે આ બનાવેલ છે આખો ટાંકો. અને બે ટાંકા છે, એક ટાંકો આ અને એક સામે બીજો પણ ટાંકો છે, તે પણ આપણે જોઈશું. અને આ ઉપરનો ભાગ છે અહીંયા કને. તો હવે આપણે બીજા ટાંકાની બાજુમાં જ પહોંચે છીએ. અહીંયા પણ આ પાણીના વેન અલગ અલગ જગ્યાએથી જોઈ શકો છો અંદર. અને હાલ માટી ઘણી છે અંદર અને થોડું ઘણું પાણી પણ છે. અને અહીંયાથી પાણી હવે ક્યાં જાય છે તે પણ આપણે જોઈએ નીચે ઉતરીને. તો મિત્રો અહીંયાથી તમે જોઈ શકો છો કે આનો પણ લગભગ આ વેન છે, આ ખાંચો, તે ખાંચામાં અહીંયાથી સમજી લો આ ટાંકામાં આવે પાણી પહેલાંમાં, આ પછી બીજામાં આવે ને અહીંયાથી લગભગ પાણી જતું હશે સામે ટાંકા જે નીચે આપણે પહેલો જ જોયો હતો પૂર્વ દિશામાં, એની અંદર આ ખાંચાની અંદરથી લાઇનમાં જતું હશે એવું આપણે કહી શકીએ. તો આપણે હજી આગળ જશું કે ત્યાં ક્યાં પાણી જાય છે, આગળ શું છે હજી અહીંયા કને. તો અહીંયા રસ્તા જેવું લાગ્યું છે મિત્રો, જોઈ શકો છો તમે આ ટાંકામાં આવવાનો રસ્તો, એટલે એકદમ સીધો રસ્તો, પગથિયા નથી, પથ્થર રાખીને એવો રસ્તો બનાવ્યો છે. કદાચ તે સમયે કદાચ એવા ગાડા કે કાંઈક કોઈ બી વાહન હોય, કદાચ ઘોડા ગાડી કે ગાડું બળદ કે એવું કંઈ અહીંયા આવી શકે, કારણ કે માણસોને આવવું હોય તો પગથિયે ચાલે, સીધો રસ્તો છે એટલે કદાચ ગાડાનો કદાચ એવો રસ્તો હોય, પશુને કદાચ લઈ આવવા હોય અહીંયા પીવા માટે પાણી, એવું પણ હોઈ શકે.
અને હાલ હરિયાળી તમે જોઈ શકો છો, ચારે તરફ ઘાસ સુંદર મજાનો એવો ઉગ્યો છે અને જોવાની પણ બહુ મજા આવે. અહીંયા બે ટાંકા આપણે જોયા અને બે ટાંકામાંથી પાણી, આ બાજુ ત્રીજો ટાંકો છે. અહીંયા પણ બાંધકામ તો એવો છે જે આપણે વિચારીએ તો બહુ વિચાર જ કરતા રહીએ શું બનાવેલા છે તે પણ આપણે ઘણા એવા મૂંઝવણ ભર્યું બધું છે, કારણ કે પરંતુ અહીંયા કને આ ટાંકો છે, આનમાં આપણે કીધું કે તેમાં હોલ હતો, પાણી આનમાં આવતું હશે કદાચ, તો અહીંયા આપણે જોઈએ પાણી આવે છે કે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો આ ખાંચો હોલ છે અહીંયા કને. તો એ બે ટાંકાનું પાણી અહીંયા આવે આ મોટા ટાંકામાં, આ હોલમાંથી, અને આખો ટાંકો ભરાય. હવે આ ટાંકામાંથી આગળ જાય છે કે નહીં તે પણ આપણે જોઈશું. પરંતુ અહીંયા સામે આપણે મોટો એવો ટાંકો છે આ, ને નીચે પથ્થર તો બધા જેને કહેવાય ને બધા ઘડી ઘડીને પડદી જેવા એકદમ છે નીચેના નીચેનો વિસ્તાર બાંધકામ, પરંતુ ઉપર છે તે સાદા પથ્થર છે બધા, એટલે હાથ ગળાવું જેને કહેવાય કે એમ જ આપણે હાલમાં મકાનમાં ક્યાંય જોઈએ એવા, પરંતુ નીચે બધા પડદી જેવા એક જ સાઈઝ માપના અને એકદમ ફેસવાળા પથ્થર છે. અને આનમાં પગથિયા પણ એવા સરસ જ પથ્થરના જોવા મળી રહ્યા છે. તો આ કામ આનમાં થોડુંક આપણે સારું જોવા મળી રહ્યું છે. આ સામે પગથિયા તમે જોઈ શકો છો, એકદમ ફિનિશિંગવાળું બાંધકામ છે. અને આ પથ્થર પણ જોઈ શકો છો, બહુ પડદી જેવા એકદમ ફેસમાંથી બનાવેલા, એકદમ પરફેક્ટ બાંધકામ તે સમયનું. તો મિત્રો આ ટાંકો આપણે બે ટાંકા ઉબાજુ ને ત્રીજો ટાંકો આ છે. તો આ મોટો ટાંકો છે, તો આ પાણી સ્ટોરેજ કરવાનો છે. અને અહીંયાથી લગભગ કોઈ આપણને હોલ એવું જોવા નથી મળ્યો કે આગળ પાણી જતું હોય, ને કદાચ પૂરાઈ ગયો તો આપણને ખબર નથી, પરંતુ આ બીજો એવો સ્ટોરેજ હોઈ શકે. એક નીચે બાજુ સ્ટોરેજ હતો પૂર્વ દિશામાં ને એક આપણે દક્ષિણ દિશામાં સ્ટોરેજ અહીંયા હોઈ શકે. તો મિત્રો આપણે બે નાના ટાંકા ને આ ત્રીજો ટાંકો મોટો આપણે જોયો, તે જળાશય જાનમાં માહિતી લખી છે, જોઈ શકો છો, દક્ષિણી જળાશય. તો આપણે તમને કીધું કે પૂર્વ, પશ્ચિમ, ઉત્તર ને દક્ષિણ, તો આપણે દક્ષિણમાં આવ્યા, દક્ષિણનો ભાગ જોયો, એના ત્રણ ટાંકા જોયા, તેમાં એ જ લખેલું છે દક્ષિણી જળાશય. તો દક્ષિણ ભાગમાં જળાશયનો અહીંયા સ્ટોરેજ કરવા માટે બધું આ બનાવેલ છે. અહીંયા પણ એક નાનકડો એવો જળાશય જેને કહેવાય કે નાનકડો ટાંકો અહીંયા પણ હાલમાં આપણે ટાંકો કહીએ, અહીંયા પણ બનાવેલ છે.
તો મિત્રો, આ છે ધોલાવીરા સિંધુ ઘાટી સભ્યતા, જે પાંચ હજાર વર્ષ પહેલાંની છે. તે આજે આપણે આખી સાઇટ જોઈને તમને વીડિયો કેવો લાગ્યો, લોકેશન કેવું લાગ્યું એ કમેન્ટમાં અવશ્ય લખી જણાવજો. ફરી મળીશું સારા લોકેશન અને સારા વીડિયો સાથે.